અમરેલી જિલ્લાના કલેક્ટરે ધોધમાર વરસાદને પગલે પરિસ્થિતિ અંગે તાગ મેળવી રેસ્ક્યુ કામગીરીનું નિરીક્ષણ કર્યું રાજુલાના પીપાવાવ ધામ ગામે ભારે વરસાદ ખાબક્યો પીપાવાવ ધામ ખાતે પાણીના સંપ બનાવવાની કામગીરી દરમિયાન ચોવીસ શ્રમિકો પાણીના પ્રવાહમાં ફસાયા છે ભારે વરસાદના કારણે પાણી ભરાઈ ગયા છે રાજુલાની તંત્રની ટીમ ઘટના સ્થળે પહોંચી છે પીપાવાવ કોસ્ટગાર્ડ ટીમ દ્વારા શ્રમિકોને બચાવવા માટે રેસ્ક્યુ કામગીરી હાથ ધરી છે કોસ્ટગાર્ડની ટીમ દ્વારા ત્રણ બોટમાં શ્રમિકોને રેસ્ક્યુ કરી બચાવી લેવાયા છે

તથા તાત્કાલિક ડિસ્ટ્રિક્ટ એમરજન્સી ઓપરેશન સેન્ટરથી સાવરકુંડલા તાલુકાની ટીમોને અમે એક્ટિવેટ કર્યા એસડીએમ સાવરકુંડલાને પણ સ્થળ ઉપર મોકલ્યા ફિફાદ ગામની તરફથી અને અન્ય સાઇટ ગારિયાધાર તરફથી પણ રેસ્ક્યુ ઓપરેશન જે છે એ ચાલુ કરવામાં આવ્યું બસની અંદર જે માણસો સવાર હતા એની તરફથી ઇન્ફોર્મેશન મળતા તે પાણી વધી રહ્યું છે મેં તાત્કાલિક સ્ટેટ એમરજન્સી ઓપરેશન સેન્ટરમાં જાણ કરી અને એરફોર્સના હેલિકોપ્ટરની વ્યવસ્થા કરવામાં આવી હેલીકોપ્ટર જયારે જામનગર દોઢ કલાક ની મહેનત પછી એ માણસને પણ સક્સેસુલી રેસ્ક્યુ કરી લીધું આમ આ ઘટનામાં છ જે લોકો છે જ અમને જાણ પીપાઓ રાજુલા તાલુકાનું એમાં પણ અમુક લોકો ફસાયા છે આ દરમિયાન ઇમરજન્સી ઓપરેશન સેન્ટરમાં મારી સાથે જિલ્લા વિકાસ અધિકારી શ્રી પરિમલ પંડ્યા નિવાસી અધિકલેક્ટર શ્રી દિલીપસિંહ ગોહિલ પણ હાજર હતા પેલેલી આ બાબતની જાણ થતા ડીઓસી માંથી અમે રાજુલા તાલુકાની ટીમને એક્ટિવેટ કર્યો એસડીએમ રાજુલાને પણ સ્થળ ઉપર મોકલ્યું જ્યારે ડીઓસી માંથી કોસ્ટગાર્ડ ઇન્ડિયન કોસ્ટગાર્ડ ની જાણ કરી તાત્કાલિક ઇન્ડિયન કોસ્ટગાર્ડ ની ટીમ આ સ્થળ ઉપર જવા માટે રવાના થઈ અને કોસ્ટગાર્ડ ની ટીમ ની જે બોટ છે એમના ત્રણ ફેરા કરીને તમામ ચોવીસ લોકોને આ પીપાઓ ગામની સીમ માંથી લઈને વિક્ટર ગામની શાળામાં રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું આમ આ ઓપરેશનમાં પણ સક્સેસફુલી ચોવીસે ચોવીસ લોકોને જિલ્લા વહીવટી તંત્ર અને કોસ્ટગાર્ડની ટીમ દ્વારા રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું